નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે સમગ્ર રાજ્યમાં થનાર મોકડ્રીલ વિશે. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના મામલામાં રાજ્ય સહિત ડાંગ જિલ્લામાં પણ 7 મેના રોજ ઓપરેશન અભ્યાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ડાંગ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોકડ્રીલમાં સહભાગી બનવા તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવી રહી છે. રાજ્ય ગૃહ મંત્રાલય, કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના મુજબ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્ય સહિત ડાંગ જિલ્લામાં પણ આવતીકાલે એટલે કે 7 મેના રોજ સિવિલ ડિફેન્સ દ્વારા સાંજના 4થી 8 વાગ્યા દરમિયાન ઓપરેશન અભ્યાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સમગ્ર ડાંગ જિલ્લાને સહભાગી થવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. જે સંદર્ભે ડાંગ જિલ્લામાં પણ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઓપરેશન અભ્યાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે ઓપરેશન અભ્યાસનું આયોજનમાં સમગ્ર વિસ્તારમાં ઓપરેશનના અભ્યાસનો મુખ્ય હેતુ નાગરિકોની સુરક્ષા માટે વહીવટી તંત્ર દ્વારા તૈયારી તથા કોઈપણ પ્રકારની ઇમરજન્સી સર્જાય ત્યારે શું કરવું તેની જાગૃતતા માટે ઓપરેશન અભ્યાસ કરવામાં આવનાર છે. જેમાં કોઈ પણ બનાવ બને ત્યારે બચાવની કામગીરી, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાની કામગીરી, ફસાયેલા વ્યક્તિઓને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવશે. ફસાયેલા નાગરિકો એટલે કે જ્યારે કદાચ હવાઈ હુમલો થાય, કદાચ હુમલાની ભીતિ સર્જાય ત્યારે કઈ રીતે કામગીરી કરવી તેના માટેની સમજણ આપવામાં આવશે. તારીખ 7 મેના રોજ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે તેમજ સાપુતારા તેમજ સમગ્ર જિલ્લામાં સાંજના 7:45થી લઈ 8:15 વાગ્યા સુધીમાં બ્લેક આઉટ પણ કરવામાં આવશે. સમગ્ર જિલ્લામાં લાઇટ બંધ કરવામાં આવશે, જેમાં પોલીસનું સાયરન વાગશે ત્યારે લોકોએ સ્વયંભૂ લાઇટ બંધ કરવાની રહેશે. અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને એક અપીલ પણ કરવામાં આવી રહી છે કે આ સમય દરમિયાન લોકોએ ગભરાવાની જરૂર નથી, તેમજ તંત્રને સહયોગ આપવાની પણ વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
આવતીકાલે તારીખ 7 મેના રોજ સાંજે 4થી 8 વાગ્યા સુધી ઓપરેશન અભ્યાસ નામે સમગ્ર રાજ્યમાં સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે, જે આ મોકડ્રીલ ડાંગ જિલ્લામાં પણ કરવામાં આવે છે. જેનો મુખ્ય હેતુ સિવિલ ડિફેન્સ એટલે કે નાગરિક સુરક્ષા માટે વહીવટીતંત્રની તૈયારી તથા નાગરિકમાં કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં શું કરવું તેની અવેરનેસ માટે આ મોકડ્રીલ કરવામાં આવનાર છે. જેમાં કોઈપણ બનાવ બને તો એમાં બચાવની કામગીરી તેમજ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોને લઈ જવાની કામગીરી અને કોઈપણ વ્યક્તિ જે ફસાયેલા હોય તેમને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવનાર છે. આ સાથે જ સાંજે 7:45થી 8:15 સુધી અડધો કલાક માટે આહવા ટાઉન અને સાપુતારા ટાઉનમાં સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવનાર છે, જેમાં ડાંગ વહીવટી તંત્ર તરફથી એવી અપીલ છે કે તમામ વ્યક્તિઓ આ સમય દરમિયાન પોલીસની સાયરન વાગે ત્યારે પોતાની ઘરની તમામ લાઇટો અડધા કલાક માટે બંધ કરે. આમાં કોઈપણ પ્રકારનું પેનિક થવાની જરૂર નથી. આ માત્ર એક મોક ડ્રીલ જ છે અને એક અભ્યાસ માટે જ આ મોક ડ્રીલ કરવામાં આવે છે. આથી જ્યારે પણ પોલીસની 7:45થી 8:15 સુધી આ સાયરન જ્યારે વાગે ત્યારે લાઇટ બંધ કરવી અને 8:15 જ્યારે ફરીથી સાયરન વાગશે એ વખતે પોતાની ઘરની લાઇટ, તમામ લાઇટો ચાલુ કરી શકે છે. આ એક પ્રકારનો અભ્યાસ આપણે આવતીકાલે મોક ડ્રીલના સ્વરૂપે આહવા ટાઉન અને સાપુતારામાં કરવા જઈ રહ્યા છે. તો આ બાબતે સૌ નાગરિકોને અપીલ છે કે આ સમગ્ર મોકડ્રીલમાં આપનો સહકાર આપો અને કોઈપણ પ્રકારની ચિંતા કે કોઈપણ પ્રકારના ડર વિના આ એક મોકડ્રીલના અભ્યાસમાં આપણે સૌ ભાગીદાર રહીએ એવી અપીલ કરવી છે.